હું હારી ગઈ અને કુસ્તી જીતી ગઈ. હું હારી ગઈ, કુસ્તી જીતી ગઈ. હવે મારામાં હિંમત નથી આ બધાથી ઝઘડવાની અને દેશના બધા જ વ્યક્તિઓની હું હંમેશા ઋણી રહીશ, આભારી રહીશ. આવું હું નથી કહેતી, આવું આપણા દેશની પુત્રી, આપણા દેશની છોકરી vinesh phogat કહે છે. હેલો, નમસ્કાર. ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું છું જાનવી બારોટ અને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. એટલે આમ તો આજના દિવસની સવાર જ કંઈક અલગ હતી. ગઈકાલના દિવસની સવાર એવી હતી જ્યારે આપણે બધા જ બહુ ખુશ હતા, કારણ કે આપણા દેશની છોકરી vinesh phogat gold medal માટે રમવા જવાના હતા. ત્યારબાદ બપોર થતાં આપણને ખબર પડી કે એ ઓલિમ્પિકમાંથી ડિસ્કોલિફાય થઈ ગયા છે. એ જ્યારે સેમીફાઇનલ રમ્યા ત્યારે એમનું વજન પચાસ કિલો હતું અને ત્યારબાદ જ્યારે એ ફાઇનલ રમવા માટે જતા હતા પચાસ કેજી માટે જ, ત્યારે એમનું વજન બાવન કિલો અને છસો ગ્રામ હતું. એમને આખી રાત ઘણી બધી મહેનત કરી, સાયકલિંગ કર્યું, દોડ્યા, પોતે નખ કપાવ્યા, વાળ કપાવ્યા, પણ છતાંય દોઢ કિલો વજન ઓછું કર્યું ને સો ગ્રામ વજન રહી ગયું. આજે સો ગ્રામ વજન રહી ગયું ને એમાં જ આજે એ ગોલ્ડ ના રમી શક્યા. વાત કંઈક એવી થઈ, જ્યારે એમનું વજન માપવામાં આવ્યું ત્યારે સો ગ્રામ વજન વધારે નીકળ્યું. એમને સમય માંગ્યો, એમને સમય ના મળ્યો. પંદર મિનિટનો સમય મળ્યો, એમાં એમને ટ્રાય કરી કે એમનું વજન સો ગ્રામ ઓછું થઈ જાય. સો ગ્રામ વજન ઓછું ના થતા એ જ સ્થળે, એ જ ઘટનાએ એ બેહોશ થઈ ગયા, ડિહાઇડ્રેશન થઈ ગયું. એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા. ત્યાં એમના જ ઘણા ઓલિમ્પિકના મિત્રો પહોંચ્યા, ઓલિમ્પિકના જે અંદર ટ્રસ્ટ હતા એ લોકો પણ પહોંચ્યા, પીટી ઉષાજી પણ ત્યાં મોજૂદ થયા, પરંતુ એમને ત્યાં જ હિંમત હારી ચૂક્યા હતા. ત્યારબાદ સાંજે છ વાગે એમને એક નિર્ણય લીધો કે ભલે હું ગોલ્ડ માટે નથી જીતી શકી, હું ગોલ્ડ રમવા પણ ન જઈ શકી, પણ મને મારો સિલ્વર મેડલ મળવો જોઈએ. એના માટેની અપીલ કરી, એમની અપીલ લીધી, પણ આજે છ વાગતા સુધીમાં આપણને ઓલિમ્પિક પેરિસમાંથી ન્યૂઝ મળશે કે એમને સિલ્વર મેડલ મળશે કે નહીં.
પણ જોવા જઈએ ને તો આખી ઘટનાની અંદર એમ થાય કે ક્યાંક ખેલ જીતી ગયો ને આપણા બધાની જે વાત હતી, જે મોટિવેશન હતું, એ ક્યાંકનું ક્યાંક હારી ગયું. આમ તો આપણે ના કહી શકીએ કે એમના ઉપર શું વીતતી હશે, એ શું ફીલ કરી રહ્યા હશે કે આજે મોર્નિંગમાં એમને રિટાયરમેન્ટ પણ જાહેર કરી દીધું. આ રિટાયરમેન્ટ જાહેર કર્યું ત્યારે ઘણા બધા બોલિવૂડ સ્ટારે, ઘણા બધા લોકોએ એમને સપોર્ટ કર્યો, એમને વીડિયો બનાવીને પણ મૂક્યા, એમના માટે રીપોસ્ટ કર્યું, એમના માટે ટ્વીટ્સ કરી. પણ એમની હિંમત આજે હારતા જોઈને હું તો કહું છું કે આપણે બધાએ એમની સાથે રહેવું જોઈએ, એમને મોટિવેટ કરવા જોઈએ ને ભલે ગોલ્ડ ના આવ્યો પણ સિલ્વર તો આવવો જ જોઈએ. શું કહેવું છે તમારું? Do let us know in the comment section. અને તમે કોને સપોર્ટ કરો છો, કેવી રીતે સપોર્ટ કરવાના છો, આ બધી જ જાણકારી અમારી સાથે જરૂરથી શેર કરજો, કારણ કે હું અને મારી આખી ટીમ વિનેશ ફોગાટને સપોર્ટ કરે છે અને કરતા રહીશું. વિનેશ ફોગાટ માટે હું એક લાઈન કહીશ કે તમે ચેમ્પિયન હતા, રહેશો અમારા દિલમાં. You are a true inspiration.